નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં જાહેર પરિવહન સેવાઓને વધુ સર્વસમાવેશક અને જાતિ સમાનતાવાળી બનાવવા દિશામાં સુરત મહાનગરપાલિકા દ્વારા આજે મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. સુરત સિટીલિંક લિમિટેડ દ્વારા શહેરના બસ ઓપરેશન માટે પ્રથમ વખત મહિલા બસ ડ્રાઈવરનું સફળ ભરતીકરણ કરવામાં આવ્યું છે. આ પહેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વુમન લીડ ડેવલપમેન્ટ તથા જેન્ડર ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટ જેવા રાષ્ટ્રીય વિઝનને અનુરૂપ છે. સુરત મહાનગરપાલિકા શહેરમાં મહિલાઓની ભાગીદારી વધારવા, સુરક્ષિત અને સરળ ગતિશીલતા પ્રદાન કરવા તથા સામાજિક સમાનતાને પ્રોત્સાહન આપવા સતત પ્રયત્નશીલ છે. જેબીએમ ઇકોલાઇફ મોબિલિટી દ્વારા નિમણૂક કરાયેલા આ મહિલા ડ્રાઈવર પાસે હેવી વાહન ચલાવવાનો 4 વર્ષથી વધુનો અનુભવ છે. હાલમાં તેઓ BRTS pink bus route number 12 પર નિયમિત સેવા આપી રહી છે. સુરતમાં જાહેર પરિવહનમાં મહિલાની ભાગીદારીનો આ પ્રથમ અને પ્રેરણાદાયક પ્રયાસ છે. આ ભરતી દ્વારા માત્ર રોજગારની તક જ સર્જાઈ નથી, પરંતુ સમાજમાં મહિલાઓ પ્રત્યેનો વિશ્વાસ, સક્ષમતા અને પ્રતિભા અંગે સકારાત્મક સંદેશ પણ મજબૂત બન્યો છે. સુરત શહેર ભવિષ્યમાં મહિલા કેન્દ્રિત નીતિઓ અને જેન્ડર ઇન્ક્લુઝિવ મોબિલિટીને વધુ વેગ આપવા પ્રતિબદ્ધ છે, જેમાં સુરત મહાનગરપાલિકા તથા સુરત સિટીલિંક લિમિટેડ આગામી સમયમાં વધુ મહિલાઓને જાહેર પરિવહન ક્ષેત્રમાં જોડાવા સક્રિય પ્રોત્સાહન આપશે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.